તો ગાઈસ, તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો હવે અમે જતા છે ઢીંગલા બુડાવા. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો કે હવે અમે જતા છે ઢીંગલા બુડાવા. તો તમને અમે દેખાડ્યું ઢીંગલા. આ તમે જોઈ શકો છો આ. હવે અમે જઈએ છે નદીએ. તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો.
બની રહેજો.
તો ગાઈસ, તમે અહીંયા લોકેશન જોઈ શકો છો, કેવું મસ્ત હશે. તો હવે આપણે તમે તો મજામાં જ હશે. તો તમે જોઈ શકો છો, અમારે પાછળથી અલગ બધા છે, તમે જોઈ શકો છો.
અમે અહીંથી જતા છે.
અહીંયા હવે આપણે મ્યુઝિક ચાલુ કરી દીધેલું છે ધીરે ધીરે. હવે તમે જોઈ શકો છો, તમારે પછાડી મ્યુઝિક વાળું છે. ને આ છે મારો ભાઈ, ને આ મારા ભાઈએ ઢીંગલા બનાવેલા, તમે જોઈ શકો છો. ચલો, હવે આપણે ગાડી. અહીંયા આપણે તુષાર વ્લોગ છે, તમે જોઈ શકો છો.
આ ધ્રુવિતના ઢીંગલા.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આયલો અમારો છોટો વ્લોગર, તમે જોઈ શકો છો.
માસાને અગાડી જવા દઈએ. હમણાં કઈ બોલવાનું.
ગાઈસ, અહીંયા નાચવાની કઈ અલગ જ મજા આવે, તમે જોઈ શકો છો. અમે આ વાડીમાં નાચ્યા કરીએ છીએ. અમે હવે જતા છે નદીએ. હવે અમે નદીએ જતા છે, તમે જોઈ શકો છો, ખેતરમાંથી જતા છે પાડે પાડે. હવે તમે જોઈ શકો છો, તે તો શેરડી પાસે છે ને અમે પાછા દર વખતે પાછા અહીંથી જ જઈએ, મજા લાગી જાય દર વર્ષે. તો ગાઈસ, તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે હવે જતા છે આ જંગલમાંથી ને આ છે આંબાવાડીમાંથી હવે અમે જતા છે. તમે જોઈ શકો છો, આ જો ને એકલો જંગલ જ આ. ગાઈસ, તમે જોઈ શકો છો, હવે અમે જઈએ છીએ આ જંગલમાંથી ને તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. આ જો ને એકલો કચરો જ ને આમાંથી અમે જઈએ છીએ ઢીંગલા બુડાવા.
મારે તલે પતી ગયું, બેટરી પૂરી.
જો આ બધા પછાડી બધા છે, તમે જોઈ શકો છો તે ત્યાં સુધી ના છે. આ તમે જોઈ શકો છો, ઢીંગલા અમે બુડાવા જઈએ છીએ.
તો તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ને હવે અમે નદીએ પૂગી જવાના છે. હવે બહુ કંઈ વાર નહીં મળે, હવે પહોંચી જ જવાના છે. જંગલ જ આવે એટલે કઈથી જવાનું ને કઈથી નહીં તે મને કંઈ ખબર નહીં. તમે જોઈ શકો છો. તો ગાઈસ, હવે અમે ફાઇનલી આ નદી પાસે આવી ગયેલા છે. તમે જોઈ શકો છો આ. તો આ પેલો ચેકડેમ છે તે તને આજે અમે કંઈ અગાડી જઈએ છે. ચલો.
એ ધીરે ઉતરજો, અહીંયા ચીકણું બહુ છે.
તો હવે અમે પૂકી જવાના નદી, હવે ઢીંગલા બુડાવા. હવે કંઈ અલગ જ મજા લાગે ત્યાં જરાક નાચા હે તો નાચું સ્પીકર પર. સ્પીકર પર કંઈ નાચવાની કંઈ અલગ જ મજા લાગે નાના લોઠા લોકો હાથે.
તો ગાઈસ, અહીંયા બે વિડીયો વાળા હાથે થઈ ગયેલા છે તો.
તો ગાઈસ, હવે આપણે મળીએ ડાયરેક્ટ ઢીંગલા બુડાવાનું ત્યાં.
Hello guys. Hello guys.
તો ગાઈસ, અમે ફાઇનલી નદીએ પૂગી ગયેલા છે. તો હવે તમે જોઈ શકો છો, આ નજારો જોઈ શકો છો, આ ઢીંગલું તમે જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો.
ઓય, તમે નહીં આવતા આ બાજુ.
ઢીંગલા બુડાવા.
ઓય, તું આ બાજુ આવતો.
બધા આવી ગયા છે. હા, પાણી બહુ છે, તમે જોઈ શકો છો. અહીંયા કોઈ આવવાનું નહીં, કેમ કે પાણી બહુ જાય એટલે કંઈ મજા નહીં લાગે. તો ગાઈસ, હવે અમે જાતા છે, તમે જોઈ શકો છો, પાણી બહુ જાય એટલે બીક બહુ લાગે. ગાઈસ, મેં તો નીચે ઉતારવાનું મળે નહીં, કેમ કે પાણી બહુ છે. જોઈ શકો છો, આ એક ઢીંગલું ચાલ્યું.
ચાલ ને દે.
ના, તમે આવો તો મેં આવું. ગાઈસ, તમે નીચે નહીં જવાનો હતો, પણ હવે મેં ઢીંગલું લઈને નીચે જતો છું, તમે જોઈ શકો છો. હવે મેં ચાલ્યો ઢીંગલું બોલાવવા.
વિડીયો ઉતાર મારો એક.
જોઈ શકો છો, આ બધા અહીંયા રેડી થઈ ગયેલા છે.
ઓય, તું
જોઈ શકો છો અહીંયા. જોજે ગાઈસ, અમે જાતો છે ઢીંગલું બુડાવા. જોઈ શકો છો, ચીકણું બહુ છે. આજે ને લીલું બહુ થઈ ગયેલું છે એટલે બીક બહુ લાગે મને. તમે જોઈ શકો છો, અહીંયા ઢીંગલું તમે જોઈ શકો છો. હવે આમાં જશે પાણીમાં. ગાઈસ, મેં પાસે જાતો છે દીવો હલગાવા. દીવા ચીકણું છે, ચીકણું બહુ છે એટલે બીક બહુ લાગે, પગ સરકા જાય ડાયરેક્ટ નદીમાં. તો ગાઈસ, હવે મેં આ ઢીંગલું ઉચકી લીધું. હવે મેં જાતો છે બુડાવા, બુડાવા તો નહીં પણ તોડવા. તમે જોઈ શકો છો, અહીંયા ચીકણું બહુ છે, તો અમે જાતો છે ધીરે ધીરે. તો ગાઈસ, આ ભોજલું જાય, તમે જોઈ શકો છો.
આ બીજું ઢીંગલું જાય આ. ગાઈસ, તમે જોઈ શકો છો આ. તે ઢીંગલા તાન ગયા ગાઈસ, તમે જોઈ શકો છો. તે એક તો ગયું, એક તો બુડી જવાનું. તે એ બાજુ તો નહીં, એ બાજુ મોકલાવાનું ત્યારે, એ બાજુ મોકલવાનું ત્યારે આ બધું અહીંયા જ મોકલાવી દીધા ચારે ચાર ઢીંગલા. તમે જોઈ શકો છો અહીંયા. તે એક ઢીંગલું ચાલ્યું, ઊંધું ઊંધું ચાલ્યું. તે એક ઢીંગલું ચાલ્યું, આ બીજું ચાલ્યું. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ એક ઢીંગલો અહીંયા જ રહી ગયું બિચારું. ના, એક તો ઊંધું પલટી ગયું, તમે જોઈ શકો છો આ. તો ગાઈસ, બે ઢીંગલા ગયા ને આ એક અહીંયા જ બેરી ગયો, એક તો ઊંધું થઈ ગયું. તમે જોઈ શકો છો ગાઈસ, અહીંયા બધા કેટલા ખુશીમાં છે, તમે જોઈ શકો છો. આ બધા પાણીથી નાય. હવે નાવાની કઈ અલગ જ મજા આવે. તો હવે આપણે જઈએ ઉપર, હવે આપણે ચડી જઈએ. તો ગાઈસ, આપણે અહીંયા જ હવે બ્લોગ પૂરો કરીએ. તો હવે આપણે મળીએ બીજા વિડીયોમાં. આપણે આ ઢીંગલા ને ઢીંગલી બધા મોકલાવી દીધા, તમે જોઈ શકો છો. બે તે ત્યાં છે ને બે અહીંયા જ રહી ગયેલા છે. તો હવે આપણે બ્લોગ હવે અહીંયા જ પૂરો કરીએ. ચલો, બાય.